નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના લાલ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં પિસ્તાલીસથી બસો ત્રીસ, મોરબી માર્કેટ યાર્ડમાં એંસીથી ત્રણસો, વિસાવદર માર્કેટ યાર્ડમાં સાહીઠથી એકસો છવ્વીસ, અમરેલી માર્કેટ યાર્ડમાં સોથી બસો ચાલીસ, મહેસાણા માર્કેટ યાર્ડમાં સાહીઠથી ત્રણસો, જેતપુર માર્કેટ યાર્ડમાં એકત્રીસથી એકસો એકતાલીસ, ડીસા માર્કેટ યાર્ડમાં એકસો પચાસથી બસો સાઠ, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી ત્રણસો, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકસો સાહીઠથી બસો એકવીસ, વાસણા માર્કેટ યાર્ડમાં એકસો સાહીઠથી બસો એંસી, મહુવા માર્કેટ યાર્ડમાં પચીસથી બસો છ્યાસી, સુરત માર્કેટ યાર્ડમાં એકસો પચીસથી ચારસો વીસ. ત્યારબાદ સફેદ ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મહુવા માર્કેટ યાર્ડમાં ત્રીસથી એકસો બાણું, ગોંડલ માર્કેટ યાર્ડમાં ચાલીસથી એકસો સોળ. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.